સુરત કતારગામ વિસ્તારમાં ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે શાલીગ્રામ કિનારો રેસિડન્સીના લોકો દ્વારા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે સભ્યો દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે અને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી રહી છે કતારગામ વિસ્તારની સાલીગ્રામ કિનારો રેસીડેન્સીમાં ગણેશ ઉત્સવની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમોમાં એકસો આઠ દીવાની આરતીનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું હતું જે આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું આ કાર્યક્રમમાં બાળકો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું બાળકો માટે રમતગમતની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું વિશેષ કાર્યક્રમમાં વિવિધ કલા દ્વારા બાળકોએ પોતાની સર્જનાત્મકતા દર્શાવી હતી દરેક બાળકે પોતાની આગવી કલ્પના શક્તિથી લોકોના મન મોહી લીધા હતા આ પ્રવૃત્તિએ બાળકોમાં રહેલી કલાત્મક પ્રતિભાને બહાર લાવવાનું કામ કર્યું હતું મારું નામ મુકેશભાઈ રાજ્યગુરુ છે હું શાલેગ્રામ કિનારાના પ્રમુખ છું અને આજે ગણેશ સ્થાપના કરેલી હતી ગણપતિ બાપાની અને એકસો ને આઠ દીવડાની આજે સમૂહની અંદર આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ પ્રવૃત્તિઓ દરરોજ પર ડે કરવામાં આવે છે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અલગ અલગ રમતો સંગીત ખુરશી છે ખોખો છે દોડા છે એ બધું આયોજન કરવામાં આવ્યું છે આજે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમે ચિત્ર કલાનું આયોજન આજે શાલિગ્રામ કિનારામાં એક થી બાર ધોરણના બાળકો બાલ ભવન લઈ અને બધા બાળકોને આજે આયોજન કરવામાં આવ્યું છે આયોજન ચાર વર્ષથી કરવામાં આવે છે પણ આ વર્ષે થોડુંક બાળકોમાં પ્રોત્સાહિત વધારે થાય એટલે દરેક પર અમે પ્રવૃત્તિ ગોઠવી છે મારું નામ તેજસભાઈ જે ઢોલરિયા અમારી શાલીગ્રામ કિનારો સોસાયટી કોઝવે પાસે આવેલ છે છેલ્લા ચાર વર્ષથી અમે આ ગણેશ સ્થાપનાનું આયોજન કરેલ છે અને આજ રોજ આપણે એકસો આઠ આરતીનું આયોજન છે આ ગણપતિ ઉત્સવ અમારી સોસાયટીના દરેકે દરેક એકસો ચાર ફેમિલી ફૂલ ઉત્સાહથી આયોજન કરેલ છે દરેક મેમ્બરની દરેક વિંગ વાઇઝ આરતી હોય અને ખૂબ જ છોકરાઓને આ પ્રવૃત્તિઓને બધું થતું હોય એટલે ઉત્સાહ આ વર્ષે જબરજસ્ત છે જે રીતે અમને મળી રહ્યો છે બ્યુરો રિપોર્ટ એલ કે ન્યૂઝ સુરત